કોટંબી ગ્રામ પંચાયત સરપંચ પદની ચૂંટણીમાં પુષ્પાબેન વિક્રમભાઈ પરમારનો 230 મતે ભવ્ય વિજય. બે ઉમેદવારો વચ્ચે કાંટેકી ટક્કરમાં કોટંબી ગ્રામ પંચાયત સરપંચ પુષ્પાબેન વિક્રમભાઈ પરમારને 230 મતે ભવ્ય વિજય. વિજેતા ઉમેદવાર પુષ્પાબેન વિક્રમભાઈ પરમારે વિકાસની વાતો કરી. Bureau report, Chandubhai Mohaniya.
આજે કોટંબી ગ્રુપ ગ્રામ પંચાયતના ઉમેદવાર મારે પરમાર ખુશબાબેન વિક્રમભાઈ, એમને કુલ મત 608 મળ્યાથી વિજય કર્યા છે. અને તેમ છતાં અમે મહેશભાઈ, વિક્રમભાઈ, અમે આ બધા ગામના આગેવાનો ભાઈ અને અમે બહુ આના લાકડાબંધી તડાતોડ મહેનત કરી અને આજે ખુશાબેનને વિજય બનાવી છે અને હળી મળીને સંપ રાખી અને આ બધા ચલાવશો સાહેબ. એટલે અને 230ની લીડ મારી એટલે રેકોર્ડ તોડ્યો સાહેબ.
તમારી body panel?
Body panel sir.
બધા વિજય બિનહરીફ જ છે.
બિનહરીફ જ છે સર.
એક સભ્ય હતો એ બી જીતી ગયો.
એ બી જીતી ગયો સર.
કોટંબી ગામના સરપંચ પદના ઉમેદવારમાં આવી પરમાર પુષ્પાબેન વિક્રમભાઈ, જેઓને 608 મત મળ્યા છે, તે પૈકી 230 મતથી વિજય થયા છે અને તેમ છતાં આખી કોટંબી ગ્રુપ ગ્રામ પંચાયતની પેનલ બિનહરીફ વિજય છે. અને તે પૈકી વોર્ડ નંબર 5માં ડામોર રાજેશભાઈ રમેશભાઈ તે પણ વિજય થયા છે.
શુભ નામ?
ખાબડ મહેશભાઈ પર્વતસિંહ.
વિજેતા બેનનું નામ આખું બોલો પાછું, કુટુંબી સરપંચ તરીકે.
હા.
પરમાર પુષ્પાબેન વિક્રમભાઈ.